આગળ વાત કરીએ, Banaskantha માં આવેલો દાંતીવાડા ડેમ દર વર્ષે પૂરતા વરસાદી પાણીથી ભરાય છે, પરંતુ સ્થાનિક ખેડૂતોને સિંચાઈનું પાણી ન મળતા હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. ખેડૂતોનો દાવો છે કે ડેમનું પાણી કેનાલ મારફતે સીધું પાટણ જિલ્લામાં પહોંચે છે, જ્યારે Banaskantha ની હજારો એકર જમીન આજે પણ વરસાદ ઉપર નિર્ભર છે. ડીસા, ધાનેરા, દાંતીવાડા તાલુકાના ખેડૂતો દાંતીવાડા ડેમમાંથી સીપુ ડેમમાં પાણી નાખવાની અને નવી કેનાલો બનાવવાની માંગણી કરી રહ્યા છે. જોઈએ આ ખાસ રિપોર્ટ.
Banaskantha જિલ્લો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર આધારિત છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી પાણીના તળ સતત નીચે જતા રહ્યા છે, જેના કારણે ખેડૂતોને ખેતી કરવી અત્યંત મુશ્કેલ બની છે. જિલ્લામાં આવેલો દાંતીવાડા ડેમ દર વર્ષે પાણીથી છલોછલ ભરાઈ જાય છે અને દર વર્ષે સિંચાઈ માટે પાણીની કેનાલો મારફતે છોડવામાં પણ આવે છે, પરંતુ કેનાલોમાં છોડાતા પાણીનો સૌથી વધારે લાભ પાટણ જિલ્લાના ખેડૂતોને મળી રહ્યો છે. સિદ્ધાંત પ્રમાણે આ પાણી Banaskantha ના ડેમ વિસ્તારના જે હજારોની સંખ્યામાં ખેડૂતો છે તે જરૂરિયાતમંદ ખેડૂતોને દાંતીવાડા ડેમનું પાણી સિંચાઈ માટે મળતું નથી. ખેડૂતોની માંગ સ્પષ્ટ છે કે દાંતીવાડા ડેમનું પાણી સીધું સીપુ ડેમમાં નાખવું અને પછી સીપુ ડેમથી નવી કેનાલો બનાવીને દાંતીવાડા, ડીસા અને ધાનેરા તાલુકામાં પાણી પહોંચાડવું. ખેડૂતોનો દાવો છે કે જો આવું કરવામાં આવે તો વિસ્તારમાં હજારો ખેડૂતો ખેતી અને પશુપાલનનો વ્યવસાય સારી રીતે કરી શકશે. પરંતુ હાલની કેનાલ વ્યવસ્થા એવી છે કે દાંતીવાડા ડેમથી નીકળતી કેનાલ Banaskantha પાર કરીને સીધી પાટણ જિલ્લામાં પ્રવેશે છે, એટલે દાંતીવાડા ડેમના પાણીનો સૌથી મોટો લાભ પાટણ જિલ્લાના ખેડૂતોને મળે છે, જ્યારે Banaskantha ના ખેડૂતોને માત્ર અલ્પ પ્રમાણમાં જ પાણી મળી રહ્યું છે.
અહીંયા Banaskantha ની અંદર પાણીની વિકટ પરિસ્થિતિના કારણે ખેડૂતોને ખેતી અને પશુપાલન કરવું ખૂબ જ અઘરું થઈ રહ્યું છે. Banaskantha ની અંદર દાંતીવાડા ડેમ આવેલો છે અને એને ડેમ ભરાતા ભરાય છે અને એનો લાભ Banaskantha માં નથી મળતો, પાટણ જિલ્લાની અંદર મળે છે. તો સરકારશ્રીને અમારી વિનંતી કે સીપુ ડેમ પણ અહીંયા છે બનાવેલો, એની અંદર દાંતીવાડા દ્વારા જે ભરાયેલાથી પાઇપલાઇન કે ગમે કેનાલ દ્વારા સીપુ ડેમ ભરી અને ડીસા તાલુકાના અને Banaskantha ના આજુબાજુ ગામડા જે છે એમને પાણી પહોંચતું કરવા માટે વિનંતી છે. સરકારશ્રીને એક નિવેદન એવું છે કે જે પાટણ જિલ્લાને લાભ મળે બનાસકાંઠાનો એ ન મળવો જોઈએ. અહીંયા ડીસા તાલુકાની અંદર પાણીની પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. અત્યારે નવસો ફૂટ કરતાં નીચા ભૂગર્ભ જળ જતા રહ્યા છે. ખેત તલાવડીઓ પણ બને છે, સારી બાબત છે. ભાઈ બોર રિચાર્જ કરે પણ સારી બાબત છે. પણ દાંતીવાડાથી સીપુ ડેમ દ્વારા જો ખેડૂતોને જે જૂની કેનાલો છે સીપુની એ સજીવન કરે અને અગાઉ જે નવી જે જરૂરિયાત પડે બનાવી અને ખેડૂત સુધી પાણી પહોંચતું કરે એવી વિનંતી છે અમને સરકારશ્રીને ખૂબ જ વિનંતી.
હું ખેડૂત પુત્ર છું. બનાસકાંઠાની અંદર બે ડેમ આવેલા છે, એક દાંતીવાડા છે અને એક સીપુ છે. એક દાંતીવાડાના ડેમનું પાણી નહેર દ્વારે પાટણ ઇલાકામાં જાય છે. બનાસકાંઠાને કોઈ આપના મળતો નથી લાભ. એટલે સરકારશ્રીને વિનંતી છે કે દાંતીવાડાના ડેમનું પાણી સીપુમાં નાખવાની વિનંતી કરે છે ભલામણ સરકારશ્રીને. એટલે સીપુમાં પાણી આવે એટલે નહેરા બીજી ચાલુ થાય જે છે તે સરકારશ્રીને વિનંતી કરું છું કે ખેડૂતોને તળ ઊંડા ગયા છે એટલે પશુપાલન અને ખેતી પદ્ધતિ કરવી ખૂબ મુશ્કેલી છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે દાંતીવાડાથી સીપુમાં નાખે અને સીપુમાંથી નહેર ચાલુ કરે એવી ભલામણ અમારે છે.
મહત્વની વાત તો એ છે કે વર્ષો પહેલા સીપુ ડેમના પાણીની સિંચાઈ શરૂ થાય તે માટે ડીસા તાલુકાના ગામડાઓમાંથી પસાર થાય તે રીતે કેનાલો બનાવવામાં આવી હતી, પરંતુ સીપુ ડેમમાં પાણીની આવક ન થતાં, પાણી ન ભરાતા આ કેનાલોમાં આજ સુધી એક પણ ટીપું પાણી નથી આવ્યું. વર્ષો સુધી પાણી ન મળતા આ કેનાલો તૂટીને માટીથી પૂરાઈ ગઈ અને અનેક જગ્યાએ તો કેનાલો હવે છે જ નહીં. એટલે હવે ખેડૂતો નવી કેનાલ વ્યવસ્થા અને દાંતીવાડા ડેમનું પાણી સીપુ ડેમમાં નાખવાની માંગ કરવા લાગ્યા છે.
સરકારશ્રીને વિનંતી એવી છે કે જે આ પાણીની વિકેટ છે, અમારે જે ખેતી કરવી, પશુપાલન કરવું, આ Banaskantha જિલ્લો છે બધો પશુપાલન ઉપર નિર્ભર છે અને ખેતી ઉપર નિર્ભર છે, પણ પાણીની હાલ વિકટ પરિસ્થિતિ ખતરનાક ચાલે છે. એટલે સરકારશ્રીની વિનંતી એવી છે કે બનાસકાંઠાનું દાંતીવાડા ડેમ છે એનું પાણી બધું પાટણ જિલ્લાને મળે છે, પણ મારે સરકારશ્રીની એવી વિનંતી કરવી છે કે સાહેબ શ્રીઓને, આગેવાનોને, બધાને કે સાહેબ શ્રી એટલી વિનંતી છે કે આ પાણી બનાસકાંઠાના ખેડૂતોને જ મળવું જોઈએ. આ એવી પરિસ્થિતિ થઈ છે કે કે સાહેબ હાલ પાણી ખૂબ ઊંડું છે, ઊંડું એટલે અતિશય, એટલે ખેતી કરવી, પશુપાલન કરવું એના ઉપર જ નિર્ભર છીએ, પણ મુશ્કેલ છે. હાલ નવસો થી હજાર ફૂટે પાણી જાય છે, એટલે અમારે ખેતી કેવી રીતે કરવી? ખેત તલાવડી કરે એ આ સારી બાબત છે, પછી બોર રિચાર્જ કરાવે સારી બાબત છે, પણ મારું કહેવાનો મતલબ એ, જો ટૂંકી જમીન હોય, બે વીઘા વીઘા હોય, એને બોર કેવી રીતે કરવો અને કેવી રીતે એને ખેત તલાવડી કરવી? સરકારશ્રીને વિનંતી છે કે સાહેબ આ પાણી દાંતીવાડાનું પાણી સીપુ ડેમમાં નાખો, સીપુ ડેમનું પાણી બધા ખેડૂતોને આપો અને નહેર જે મને મરણ પથારીએ પડી છે એ સજીવન થાય.
અમારે સરકારશ્રીની એવી વિનંતી છે કે અમારે પાણીના તળ ઊંડે જતા રહ્યા. આ તો ચોમાસે થોડા ઘણો સાહેબ વરસાદ થયો એમાં હાલ હવે બોર ચાલુ કર્યા, નકા ઉનાળે તો ઘણો કે પાણી વીઘું વીઘું જગ્યા પલળે તો ભલે એ ઢોર ચારો જો કરો તો ઢોરા માટે હે, નકા મનખા માટે કોઈ બાજરી બીજું કોઈ ધાન બીજું થાય ને, પાણી પૂરતું મળે ને કોઈ ખેતી થાય નહીં, બરોબર. હવે ખેત તલાવડી અમે બનાવવા, પણ હવે બબે ત્રણ ત્રણ વીઘે જગ્યા હોય તો બબે ત્રણ ત્રણ વીઘે જગ્યામાં જો અમે ખેત તલાવડી બનાવવા તો વીઘું તો જતી રહે ખેત તલાવડી, પાછળ રહે બે વીઘા. બે વીઘામાં અમારે ઢોરાને ઘાસચારો વાવવો કે અમારે માણસો માટે વાવવો? તો અમારો એવો પ્રશ્ન છે, સરકારશ્રીની વિનંતી કે જો આ ડેમોનો અંદર પાણીનો સંગ્રહ થાય તો અમારે પાણીનો થોડા ઘણો અમારે ઈલાજો થાય. જો પાણી મળે તો તો અમે ખેતી કરી શકીએ, બરોબર. તો અમારી એટલી વિનંતી છે સાહેબને, સરકારશ્રીને અરજી કે ભાઈ પાણીની થોડી વ્યવસ્થા કરી શકો તો અમારે ખૂબ મોટો આભાર તમારો છે કે.
ખેડૂતોનું કહેવું છે કે જો આ વિસ્તારને તાત્કાલિક સિંચાઈનું પાણી ન મળે તો આવનારા સમયમાં ખેતી અને પશુપાલન બંને મુશ્કેલીમાં મુકાઈ શકે છે. દાંતીવાડા ડેમથી પાટણ સુધીની પાણી વ્યવસ્થા બદલવાના પ્રશ્ને હવે ખેડૂતો સરકાર સામે જોરદાર રજૂઆત કરવા તૈયારીમાં છે. ખેડૂતોની પાણી માટેની લાંબા સમયથી ચાલી આવતી માંગ ફરી એકવાર ચર્ચામાં આવી. હવે જોવાનું રહેશે કે સરકાર આ માંગણીઓ પર શું નિર્ણય કરે અને દાંતીવાડા ડેમ તેમજ સીપુ ડેમની સિંચાઈ પ્રોજેક્ટને નવો જીવ મળે છે કે નહીં તે જોવું રહ્યું.